તો સ્વાગત છે દોસ્તો તમારું અમારી ચેનલમાં. તો રોજે રોજના બજાર ભાવ અને નવી અપડેટ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજના રાયડાના ભાવ છે 21/9/2024 શનિવારના. ધાનેરા 1100થી 1224 રૂપિયા, ડીસા 1100થી 1211 રૂપિયા, પાલનપુર 1170થી 1202 રૂપિયા, પાટણ 1121થી 1231 રૂપિયા, લાખણી 1141થી 1200 રૂપિયા, થરાદ 1140થી 1250 રૂપિયા, દિયોદર 1111થી 1221 રૂપિયા, પાંથાવાડા 1150થી 1210 રૂપિયા, સિદ્ધપુર 1131થી 1212 રૂપિયા, હારીજ 1080થી 1140 રૂપિયા, માણસા 1175થી 1181 રૂપિયા, ચાણસ્મા 1061થી 1155 રૂપિયા, ઉનાવા 1000થી 1206 રૂપિયા. તો ચાલો ખેડૂત મિત્રો, હવે જોઈએ એરંડાના ભાવ. તારીખ 21/9/2024 શનિવાર. ધાનેરા 1211થી 1250 રૂપિયા, ડીસા 1230થી 1261 રૂપિયા, પાલનપુર 1230થી 1254 રૂપિયા, પાટણ 1220થી 1254 રૂપિયા, લાખણી 1231થી 1258 રૂપિયા, થરાદ 1225થી 1263 રૂપિયા, દિયોદર 1230થી 1260 રૂપિયા, ભાભર 1211થી 1262 રૂપિયા, ભીલડી 1225થી 1245 રૂપિયા, પાંથાવાડા 1200થી 1227 રૂપિયા, વિજાપુર 1226થી 1270 રૂપિયા, સિદ્ધપુર 1230થી 1259 રૂપિયા, વિરમગામ 1197થી 1247 રૂપિયા, હારીજ 1200થી 1259 રૂપિયા. તો ચાલો ખેડૂત મિત્રો, રોજ રોજના નવા ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. અમે તમને સાચા અને સચોટ ભાવ આપીશું, રોજે રોજના લાઈવ ભાવ.